આ ઠંડી કેટલી પડે છે, રોજ આ તાપવું પડશે. આ ઠરી ગયા ઠરીને.
કોઈ ઠંડી પડે.
અલ્યા, ઓય.
મહીજી નાખો નાખો.
તમે તો જોડે મને દેતો આમ નાખો એમ કરો છો.
ઠંડી જેવી પડે, નાખો.
અલ્યા, આ બળશો.
એટલે નાખો તો આમ હોય કેવું પડે, આમ બરફ જેવી ઠંડી પડે હે.
પણ આ શું કરો તમે?
આ તાપવા આયા છે વળી.
તમારા ઘેર જઈને તાપો.
ચમ કોઈ તમારા ડોશીને જોર આવી છે શું?
ડોશી જોર જ આવ્યું છે ને હેતરા, જો કે તમારા ડોશી હેતરા લાયા હશે, તાપો કે.
તો ઠંડી જેવી પડે, તાપવા દો કે.
એટલે તાપવાનું ભાઈજી ના ના પડાય યાર.
કોક હેડે જાતે કોક તાપે.
પણ નહીં, અત્યારે હેતરોય કોઈ આવતું નહીં. ઉઠો.
રાજભાઈ કાઢી નાખજો થોડો.
નહીં નાખો.
નાખજો.
એ સીતાજી, આ શું કરો છો? આ આપડા પેલી ડોશી આવશે રાડ પાસે.
એટલે લાવો કે મહીજી આમ.
હા ખોકી ભલા આદમી.
એટલે કઈક કપામી લઈ જાજો ભાઈજી.
અત્યારે તો કોક હેડે જાતે તાપે મહીજી.
આ નહીં તમને તાપ લાવતા જોર આવી વારી.
ઠંડીનું કહો
એ સત્રે હારું તાપજો, તાપવાની મળે ભાઈ આવું.
તો હું તો તાપવાનો જ છું કે.
ઉભા થાજો તમે.
એટલે તાપવાનો જ મહીજી.
એ હા તાપો.
આપણે આપણે ના બેઠા,
તાપજો. એટલે તાપવાનો ભલા આદમી, હું તમે આમ પેલું કરો છો.
ઘેર જઈને તાપો છો.
ઘેર જઈને નહીં તાપું, ડોશી તાપવા જ નહીં દેતી ઘેર તો.
અરે તાપવા દે છો.
આપણે ના બેઠા જો તાપવાના જ છીએ.
કેમ કે
આ નહીં તમારા બદલા હળગાયો.
કેટલા હેધરા વેણી વેણી લાવવાના તમે બાળી કૂટો એમ કે બૂમો પાડે છે.
અરે સોલા આમાં નહીં પાડતી હોય તાર.
એટલે સત્રે પલોટી વાળી દો ને યાર.
તમે બેસજો, તાપજો, સોના મને તાપજો.
અરે તાપો, તમે ઉભા થો.
એટલે મહી જાવ શરમ વગર ના
તમે ઉભા થાજો.
આમ થોડી શરમ રાખો આમ ઠંડીની.
નહીં રાખી અત્યારે, ઉભા થો.
બીજું જ ના રાખો તો આમ ઠંડીની શરમ રાખો.
લગી રે નહીં. આ હેઠરે શેઠા મિલવા દેજે મને બારી કૂટવું.
એટલે નાખજો સીધું પેલો હેધરા નાખો.
અરે તાપવાની જ મહીજી.
પેલો હેધરા નાખો સીધુજી, નાખો નાખો.
નહીં રાખવા હળો.
ઘડીક તાપવા દો ઘડીક.
અરે ઘડી કે નહીં હેડજો તમે.
ઘણી વાર.
ખડો.
લેજો સત્રે તાપ નહીં તાપવા દે. અરે
ના ના તાપવું મહીજી, બેસજો તમે, લાવજો આમ પેટી લે હટજો.
અરે એ સતરાઈ નહીં તમને જોર આવતો, ઉભા થો કી.
એટલે
એક દોન કીધે ખબર નહીં પડતી.
એટલે જોજો આ તો હા હાવ ન કમાઈ તાપાઈ દીમ નહીં.
મહીજી ઠંડી જબર પડે, તાપવા દો.
ના તાપા દે, ઉભા થો. નહીં જોર આવતો યાર.
લો તમે રાખો તમારી પેટી, લો નહીં જોતી.
લાવ લાવજો.
લે હો અમે લે લે સીધું.
એટલે સત્રે ભરે.
જો ઘેર જઈને તાપજો.
એ હા.
ચોકા યાત્રામાં પદો પાડી જાય ને ઘેર હળગાવું નહીં. જેવા તોડ્યા આવે છે.
એટલે સત્રે તારે તુલસી તાપવા જતી નહીં અઢળક ને મારે તાપવાની હતી.
બોલો ને સીધું.
પેલા મહીજી પોલે ને તાપવું પડશે વખત.
બે બે ડૂચું રખવાયું કરી, તમારે ડૂસી રખવાઈ ને મારે ડૂસી રખવાઈ છે.
તારા તો કપા કઈક લાવે હે.
અરે કપા કઈક લાવે પણ લગડવા નહીં જતા ને પછી ઉપાડવા જાય કે.
મારા તો મેળ જ આવતો નહીં એટલે.
મેળ તો અમારે નહીં આવતો.
મહીજી
હા મહીજી તાપ તમે તો હારા હારા બેઠા ફેર પણ નાખો બે હતરા વધારે.
અલ્યા
આ એક પત્તું લાવ્યો તાપવા.
હજી તો એ પત્તું લાય આ કે.
તમને શરમ આવે છે કે નહીં? એક દોન કહેવરાય કે વળી વળી પાછા આવો છો.
એટલે ભલા આદમી તમે તો હાવ ના ચાલમાં થઈ ગયા હો.
ઉભા તો એ અધરા લઈને આવો છો.
એટલે મહીજી નાના હતા એટલે આપણે નોખાય ના પડતા.
એ પેલાની વાત જુદી હતી ને અત્યારની વાત જુદી છે.
ને હવે તમે અત્યારે ચમ આમ કરવા માંડ્યા હો?
તમે ઉભા થો.
ઉભા તો હડો, યાત્રું નહીં નાખું.
ના ના, તાપવા દો તમે.
ઉભા તો
તમે રાવ પેલા બદલાઈ ગયા હો તમે મહેશજી.
તમે યાત્રા લઈને આવો છો.
આ યાત્ર પણ આટલા જ પડે, લાવો ને સીધુજી, નાખો બે યાત્ર.
આ મહેશજીને આવડતું આપણે શીખવાતા એકડી ખબર?
હવે તમે બગડો શીખવાડતા નાખશું.
તાણે યાર.
એ તમે સો શીખવાડતા એ તારની વાત ભૂલી જવાની.
આ તગડો તો સીધુજી તમને શીખવાડેલો, તમને આવડી ગયો હોય.
સો આવડે હડો, તમે ઉભા થાજે એમ કરીને પોહ લઈને તાપવું નહીં.
ઓનલાઈન તાપવા નહીં આયા.
ઉભા થો.
અલ્યા સતરાઈ તાપ થોડા.
આ જોજો ચેવો ગરમ ગરમ યા. આ જોજો, આ જોજો ચેવો આમ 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 જોજો યા.
હો રે, ગરમ ગરમ નહીં. જો ડોશીને કહેજો કે ભારો યાત્રા
અને ના પણ નાખો કે નાખો, લેજો નાખજો સીધુજી, હીરા નહીં મોનું આમ.
લે અધર આવજો સતરાઈ થોડા. લાવજો.
તમે યાત્રા મારા બાળી કૂટશો.
અલ્યા ઉભા રહો મહેશજી.
નાખવા દો હું મહી ગયો આમ યાત્રા યાત્રા કરી રહ્યા હો. મારે યાત્રા કઈક મળે છે વેણવા જત.
લે આતા ઓફ તાર જો
અલ્યા બે તમે બેસજો.
ઉભા તો.
તાપવા દો, તાપવા દો ઘણી વાર.
કીધું તમે તો શરમ આવે છે કે નહીં?
આમ હું કહું, તમાકુ બમાકુ કેવી થઈ હે?
ભલા આદમી યાત્રા બાળી બાળી તમાકુ શું તો એમ કરી તાપવું છે તમારે? ઉભા તો
આ તો વાત અમે તો તમાકુ બગડી હે.
સો બગડી.
તમારે યાર પૂછ્યું તમાકુ તમારે તૂટી આવ્યું એટલે.
સારું સો પૂછ્યું, તમાકુ તો હારી જ છે મારે. આજનો દાડો તાપી દો ને કાલ ના આવતા, કાલ શરમ નહીં રાખો.
હારું હેડો.
અને કોઈ ઢાટપણા, કોઈ ઢાટપણા. હા, મને તો ઓઢીને ચાલ ઓઢીને ભજન ગાવા દે. હે માનવ વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું, હે માનવ વિશ્વાસ કરી લે. અને આ જોરિયું શિકાર કેટલા રહ્યું? આ આઈ નહીં, આ ફકતું ફકતું.
અને તાણી
અને આ હેડ કી હેડ.
અને તું તો વહેલા વહેલા તૈયાર થઈ ગયો.
અને વહેલા વહેલા ચારનો તૈયાર થઈને બેઠો ખબર? 8 વાગ્યાનો, આ 10 વાગ્યા 10.
ખાવા ખરેખર વહેલા બનાવી દીધેલું હું.
અને આ ડોશી વહેલા ખાવા બનાવી દીધું. તારા ડોશી નથી શું યાર?
મારે તો કાયમ હું મોડા ખાઉં, વહેલા ભૂખ નહીં લાગતી આપણે.
પણ ખબર નહીં પડતી આજ ભજનમાં જવાનું છે તો વહેલા અહીંયા આપણે.
ખરેખર શિયાળાનું આપણે તો મોડા જ ખાવા પાવે.
અને આ રોજ મોડા ના હોય, પછી કોકદાર ચોક જવાનું હોય ને તો વહેલા કરાય પછી. હા,
વહેલા ખાઈએ ભાઈ ભજીયા પાસે ભૂખ લાગે ખબર ને.
અને તો નાસ્તો મળ્યો ચિયો નહીં મળતો કેજે બસ.
અને ગોઠિયા પાસે દોત દોત દુખી ભાઈ ખબર ને તને.
અલ્યા એ ગોઠિયા તો નહીં પેલા આવતા કાઠા.
તું જો ભજન ગાવાનો ગાજે ખાલી.
હું તો આલે ગાય ના.
હું ચોપડી હું ગાજે ફેર તું.
તું નહીં વાપરી? ના, પેલા તું ગા પછી હું જોઉં.
ના ના તું ગાજે, ગાશે તું.
ના, પેલા તું ગા. આમાં તો નહીં ગાવું.
તું ગાઈ લે છે એકદમ હું કહું હે ગાજે.
હું તો પેલું ગાવાનું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને હું આવું છું, હે માનવ વિશ્વાસ કરી લે.
ખરેખર લે તું તો જબર ગયો.
હું તો જબર કહું, તું ગાજી શું ભણ?
ખરેખર આપણા ગામમાં આપણે બે જ પગા છે.
આપણે બે ભગત છીએ અને માથા ભારે છીએ, તને ચી નહીં ખબર કે
હા તો ઠેઠના માથા ભાઈ ઠેઠના.
ઠેઠ ના હું કોઈ આ તો ઊંચો કરો ખાલી આપણા હું ગયા હું તું એમ નહીં કહેતો, તું જેવું ભજન ગાવાનું ગાજી ગાજી.
હા સાચી વાત. હું કહું, હે કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, હે લખ્યા એના જુદા જુદા લેખ, હે લખ્યા એના જુદા જુદા લેખ, નો સંગાતી રાણા મારું કોઈ નથી.
કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. જબર જબર ગયો હો તું તો, જબર જબર.
ખરેખર જેવું કહું.
હા, હેડ મોડું નહીં કરું ભાઈ, નકલા ભજન પટી જાય ને ભાઈ આપણે જઈને કરવાનું.
પણ ખરેખર હજી કેમ નહીં થયો? પણ હજી તો કોઈ આવ્યું નહીં હોય.
કેટલો થયો? કેટલા વાગ્યા જોઈએ? અને 9:30 થાય હજુ તો.
વહેલા વહેલા જઈએ ને પછી ના સારું લાગે પણ.
એમ કરીએ આપણે હેડતા હેડતા જઈએ, આપણા મહીજીને લેતા જઈએ ને અને ઈકન જઈને તાપીએ. બીજું તો હું
એટલે મહેશજી તો ખરેખર કદી ભજનમાં આવતા જ નહીં.
અલ્યા એ તો ખાલી હે ને ખાઈ ખાઈ ખાઈ
હવે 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 ખરેખર ડોહા ને બધા કોઈ ભજનમાં બેહવા માંગતા નહીં પણ.
વાત હવે જમાનો ને બધો પેલો એ થઈ ગયો, બદલાઈ ગયો બધો.
હા, 8 વાગીને હોય જોઈએ પણ.
હા, આઠે હું આઠ, હા તો આજે તો બધા પડ્યા હોય મોસો લઈ લઈ, પણ મહીજીને તો આ તો લઈ જાય.
હા,
હું કીધું અને તો એ કદી મગદાના જતો પેલા ભજનામાં તાણે તું બહાર જતો તો મેં કીધું હેડ લે મહીજી હાણો લે ભજન ભજન જઈએ પેલા કમ ત્રાસી હતી સીધું બા નીકળ.
હાથ તો લઈ જવાય. હા, હમ હમ નહીં આવ્યો પણ મને ખબર.
તે કે અલે હું તો થાચી રહ્યો આજ તો, કે હું તો નહીં આવતો. એટલે કીધું તમે આખી જિંદગીમાં શું કરો, ખાલી થાચી જ રહેલા તમે આખી જિંદગી, તમે આખા થાચેલા છો કે આખી જિંદગી મજૂરી કરો.
આખી જિંદગી કે મજૂરી કરો,
કીધું કોક દાડો તો ભગવાનનું નામ લ્યો કીધું, તાણે છઠ્ઠા મહિના તો લ્યો કીધું.
કોક દાડો તો માળા જપો.
બાકી ના કે હું તો થાચી રહ્યો કીધું, તમે પડ્યા રહો તાણ. કીધું
હું જો કે ગોદરું વટે.
હું જ એમ કહે હું કહું આ સાલ લઈ લઉં હું?
હા, સાલ સાલ તને હારી નહીં લાગે.
હા નહીં લાગે હારી તે એમાં ચો હારી લગાડી શિયાળાની
હા, ખબર નાસી લે, ખરેખર મજા આવે છે.
ખબર નાખી લઉં.
હા, જબર લાગશે.
અને આ બધું ટાડા આવે ને તો ઓઢવા થઈ ગયું કઈ.
હા,
આ બૂટ જોઈએ
બૂટ બૂટ ચોપડા ના લાવે પેલા રબર ના હારા પોરા હારા.
સોબડા ને પેલા પ્લાસ્ટિક ના.
હા,
હા તો મારા કાકો હતા ને એટલે કહેતા છે બેટા બૂટ પહેરતા રહી ગયો ને પછી શિયાળામાં મોઢા પડશો, તના વળી બૂટ પહેરું.
હમ હા,
જાણો
ખરેખર આ તો ભજન બૂમ પણ આમ દે.
ભજન બૂમ પડાવ્યું. હા લે હેડ હાલ હવે
ખરેખર હવે તો ભજન મજા આવે પાઈ
મજા આવે જબર. અને શિયાળામાં તો કોઈ મજા આવે ને ગાવાની. અને હા ઢાંડે આવતી હોય ને તો ભજન કોણ તો જતો રહે ટાંડુડી આપણા મહીજીની બેઠા લેવાની હોય ને લેતા જઈએ.
જબર ટાઢ ઉડી જાય ખરેખર. હા, આજ તો મહેજી લઈ જવા.
એ મહેશજી કોક વળ્યું વળી
વળ્યું
અને આવો
જા દિલુજી આયા.
ભગતો આવો, ભગતો આવો આવો.
એટલે તો હમ મહેજી ઢાઢ આજ તો હદ નહીં કોઈ
આના શું આટલી બધી ટાટ તો છે.
આ તો જો ઢાળે છે આ તો હમુરદું
જોકા તો મજી તો આમ પડી એમ કરી જાય ખરેખર.
મેં પી જો ના કદી મેં દેખવામાં. હા
દિલોજી આપો.
તમે તો આપો ઠંડી વાળી છે.
ખરેખર સતરે તમે ઓય બેસી જાજો, ઓય બેસી જાઓ, સંત થઈ જાઓ ખરેખર.
જોરે તમે બે આવો, ઠંડી વાગતી છે તમારે.
પણ એમ નહીં કહેતો હું કહું આ ખોટા મહેશજીને હેદરા બાળો તમે ઘેર ઘેર જઈ જઈને તાપમ જોખી જોખી.
એ તો સત થઈ ગયા અમે. હા, એ તો ડોસે કાઢી મેલ્યા છે.
નહીં આ ખરેખર સાચું કહું, ભજન બેહવાન રાખો હોય તાપે બેઠાવાના.
અમે તો ભગત છીએ પણ
આ માઈક આંકલિયા જોખી ડોસીઓથી બીવે બીવે કોકડા એકણ તાપમાં આવી શરમ ગાવા હોય લગી.
તમે ભજન આબાન કરો.
અમે થોડા ભગત છીએ તમારે જેમ તે અમે ભજનમ છીએ.
એ જોરે બેહો બેહો.
અમે તો લ્યા
અલ્યા ખરેખર અમે નહીં હોય ને
એ દાડા ભાઈ ભજન કોણ જા?
એમ નહીં કહેતો.
તમે જ છો એટલે ગળા તમે જો.
પણ થોડો આવો તો શીખો એમ કહો.
એટલે વોશમાં ધુવાળો પી ગયો મારો.
તું આમકા આવજે, આમકા નહીં આવતો.
હું કહું અહીંયા ભજના મોડો અમે લેવા આવ્યા તમે.
હા, અમે
ના, ભજન નહીં આપું.
ના અમે
કીધું ગોમના બધા કંઢિયા જઈએ ને તો સારું લાગે.
ના,
પણ અમે આ થાચા છે, આજ નહીં આવે.
અને આ રોજ રોજ આ ભગવાનનો મોકો ના મળે, તમે હડો તમે. હા
પણ દિલીપ, આપણે ભજન આવડતું જ નહીં, આયડું કરીએ.
પેલો ને એમ નહીં, પેલો ને કેટલા પ્રેમથી કીધું હ કે તમારા ઘરવાળાને બધાને લેતા આવજો. હ,
પણ જોરે અમે થોડા ભગત છીએ, તમે ભગત છો જો ચાલે.
તમે તમે બે
પેલા બકુબા બાપડા વાટ જોઈ રહ્યા હે કે જલ્દી હડો જલ્દી હડો. તમે મારું પર બે ફોન આવી ગયા જોરે નહીં, હું વાટ જોઈને બેસી રહ્યો તો ચાલ મોચામાં.
બજા એ માણસે બજારે જેટલા ભાવથી કીધું છે.
આજનો દાડો તમે બે હાચવી લેજો ને.
પણ મહીજી રોજ રોજ ભજનો ના આવે. હા તો કોક દાડો જોવાય, એક દાડો જોવાય.
તમે તાર
ઓય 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 બેઠા બેઠા ખોટા ડોસી લાઈ લાઈને હેતરા લાઈ લાઈને થાકા હ, આમ ખોટા બાળો એના કરતી હેડો.
હા એ વાત સાચી છે.
મોનો કેવું હ, પૈના આવે ને એટલે ખરેખર ટાઢ ઉડી જાય.
ટાઢ કેવી છે, તમે જતા હો બે જણા.
પણ તમે મહીજી મારી વાત સાંભળો, એક વખત ભજન મળે તો ઠંડી બંડી ના આવડી જાય તો અમને કહેજો ખાલી.
ના તમે જતા હો, અમે શાંતિ તાપીને આ થાચા છે ને ઊંઘ.
ખરેખર મહેશજી અમે ક્યારથી નક્કી કર્યું તો આજ તો મહેશજીને લઈ જ જવાય.
ના અમે નહીં આવીએ વાત તો.
આ સત્રંગ લઈ જો.
ના ના, તમારે ભજનમાં સારું રહે, તમને ફાવટ પડી ગયેલો હોય.
તમે આવો તો શીખો થોડું.
પણ એમ નહીં
મને ચો ભજન આવડે છે.
હા
ખાલી બેઠો હોય ને બાજુ તો એમ કે થોડી થોડી કળીઓ શીખી.
તમે ભજન ગાઈને બતાવજો મને, શું કેવું મહેશજી?
અમે ભજન ગાયન બતાવશો.
ખાજો ગાજે તો આગળ ભજન ગાજે ખરેખર આન્યા.
ગાજો ભજન કહો.
શું કહું કે
તું હમણાં ગાતો તો નીર્યું ગાજે.
એરે ને રે કે બીજું કહું?
ઓ એર્યું ગા, એર્યું ને એર્યું ગા.
હે માનવ વિશ્વ. અલ્યા ધુવાળો આવે તો મહીજીના યાત્રા જેવા હે, ડોશી જેવા લાવી તમારી યાત્રા.
લીલા હે લીલા.
લીલા લીલા
લીલા લીલા લાઈન ભેગો કરે.
ભજને ગાવાના આવી જતા યાત્રા.
હા,
આપણા ખોટા આયા હોય હું એવું લાગે મને જોરે.
ના હો લઈ જવાય તું ભજન ગાજે,
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
મજા આવે ને ખરે.
હે માનવ વિશ્વાસ કરી લે.
ડોહો ભજન જબર ગાય છે.
અમારે શું ભજન તો મજા આવી જાય એવું હોય.
જબરદસ્ત
ભજનમાં તો મજા જાય, પણ તમે હળો તો યાર તમારા ભગવાન કોક તમારું કોક સારું કરશે. હા
ભજન તો અમે બે થેટના એવા ગઈએ પણ
એટલે આ સત્રંગ તો રોજ ડોશી ભજન સંભળાવે.
એવું
રોજ હમણાં ડોશી.
ક્યાં ક્યાં ડોછો ના ભજન વાપરે પણ એક ના આવી.
ઓય,
હા
હા હા ઈમો નીમો તો તમારું મગજ ચવરાઈ ગયા.
હા,
હળો તમે ભજન સાંભળો હળો એક વાર.
ના, અમારે આપવું જ નહીં, ભજનમાં જ નહીં આપવું ને. પણ
પણ એને તમારા છોકરાનું કોક સારું થાય.
ખરેખર સાચું કહેજો, તમે ડોછો ના બીખે નહીં આવતા.
હા, ડોસાના વિકેટ નહીં આવતા હતા.
ઓવા જોરાય.
ખરેખર હેરાન ના થાજો.
અલ્યા હે જોરા, આ તો ખબર હે પણ હવારામાં સોણ ભરવું પડે ને એટલા વેલા. તો હળો યાર ભગવાન કોક સારું તો લેડો સીધું બા.
ના, આપવું જ ના.
આ તૈયાર થયો, હું તો આવું.
ડોશીઓથી આટલું આટલું બીવાય ના મરી જવાનું હોય. હા
લડો મહેશજી જાઉં.
ના તમે શેઠુજી જતા હો, તમારે જાવો જો.
આપણે સીધુબાન તો લઈ જ જવાય હો,
હા
હા, તો લઈ જઈશ સીધું પણ તમે તાર.
બીજા હોવા ના આવે.
અમે હા, તે અમે મહીજીને બે તાપશું.
લડો, આપણે તૈયાર થઈ ગયા.
હા, અમે બે તાપીએ.
હાડો,
તમારે નહીં દાબુ ને?
ના, નહીં આપવું અમારે મહીજી બે.
એકના ભલા બે, બે ના ભલા ત્રણ.
લે હા સીધુબા તમે ભજન આવડો.
મને નહીં આવતા તો તમે કોઈ તો ઘાટ થઈ ગયો હોય.
હા તો અમારા અંગા થોડો એ
આ
શીખશો.
તો અમે
જોરાય આ પાડા વળતા નેકડો એટલે ટાઢવા હતા યાત્રા બારી ના કૂટો.
હા, ખરેખર અમે આજ સુધી કોઈના તાપતા નહીં પા.
આ તો શું નક્કી કહેવાય કે લાવો મહેશજીને યાત્રા પડ્યા, તમે જ બારી કૂટો.
અમે ભજનામ જઈએ ને એટલે મેં ત્યાં વાત તો આપણો અમે ભજનામ જઈએ ને તો આડ્યા દૂર જાય ખરેખર.
અમિયા
પણ આ તો વળતા આવતા એમને આવતા હોય ટાઢવાય.
ભજનામ જઈએ એટલે કેવું લાગે?
અહીંયા જોડે મમ્મી તો પેલા ઉનાળામાં બેઠા ને એવું લાગે.
એ સત્રે હેડ ચા બા મળશે ઓમ કોઈ તો કોઈ નહીં મળે.
ગોઠિયા બોઠિયા ગમે તે
ગોઠિયા બોઠિયા આજે બેઠો બેઠો હેડકી હેડો.
હા, તમે તાર ખાજો, ગોઠિયા ખાજો ને તમે ચાય પીજો, પણ અમારે નહીં આપવું.
થારા જે ભજન ગાવાય
એ તો અમે મહીજીને બે હોય ચા મેલીને પીવું.
અમે ભજન ગાવા ને જોરે બે, તમે ત્યાં બેસી રહેજો.
ખાલી તમારે વાપરવાના ખાલી,
ના, નહીં આપવું જ નહીં પણ.
હે
ના, નહીં આપવું.
ખાલી સત્ર વાપરવાના ખાલી.
આવો મોકો ફેર નહીં મળે. હા
એ તો ફેર લઈ જાજો, ફેર આપવાનું થાય એટલે અમે મહીજીને બે આવશું. ચમ મહીજી?
હા, ફેર આવશું.
ये क्या बोल रहा था मैं अब हिंदी में इनको सुना
તારા તારા કઈડા કઈડ પણ હું હિન્દી ના સારું લાગે.
એવું તો નહીં બોલું, રેવા દે.
તમને હિન્દી સારું ના લાગે બોલવામાં કઈ.
અને અહીંયા ચમ ના સારું લાગે? બધું લાગે સારું. હા તો પેલો છોકરા શીખવાડી જોરા.
એવું હોય.
હા
હવે છોકરાના વાદે તમે હવે નેના થાય દાહો ને.
આ વના વના લઈ લો ને.
આ જોરા હેડકી હેડ માઈજી બે.
ઓવાના ઓવાનો હું ખરેખર કહું બે બે ખરેખર ડોછેથી જબર બી હોય.
હા ડોસ્યો તે.
ઉપર લેવું અને ઉપર લેવું, ઉપર લેવું.
હા અને આ ઉપર એ વભાડે
રવા દયા હમણાં વાસણી લઈને હવે હાથ આપાય હવારે.
એ તમે સોના મોના જો, પેલો ભજન ગાજો સોના મોના જો.
હું કહું જોરા વાત
એ જોરાઈ,
તમે આ ઘેર જતા રહો ને ખરેખર ડોશી વાસણી લઈને આવશે
વાત
એ
પાછું.
તમે ઓર રાખજો.
જોરાઈ, ભજન હારા ગાજો.
આપણે તો કારીગર છે
હા
આ ડોસ્યોથી બીવાય ને એટલે માઇક આંગળી કોઈ ના કરે કોઈ.
તો
હા આ ભજનમ નહીં આવતા.
એ વાત આજી.
આ પછી ચોગણ ગાહી મને એમ કહેજો ડોસ્યોથી બીવાય લેવડો આપણે તમે આ એટલે
હા, બી હોય ડોશો.
ડોશી જબર બી હોય.
કઈક કરી બકુબાન ફોન આવી ગયા ચાર
પેલા બકો પણ ફોન આવ્યો તો
4-5 આયા અહીંયા.
લેવડો ને આપણે જઈએ લેવડો માઈ ગયું ઈવાને હળગવા કોમ આવશે.
અમારી જે હાજરા બહુ ભેગા કરે. વાત આજી.
લેવડો આપડે હડો.
વાહ, ભજન મજા પણ આવડત છે ને.
હે ભજન તમને જોરે બેન જબર આવડે.
બસ તાર
હા તો હું તો સાલ ના કીધું ઠંડી આવે ને તો કીધું ઓઢવા થાય એટલા.
ઠંડી તો મને જ
અલ્યા હું કહેડો છે પણ ખરેખર બીવાવાનું તો ભૂલ્યો જ ના.
અલા દિલુભાઈ, શરમ આવે છે કે નહીં તમે?
અલ્યા મૂકી કીધું ભૂંડા આવ્યો ચોડો મોટો. અલ્યા આજે શરમ આવે નહીં તમારે?
અલા તમે જુઓ તો ખરા ખેતર, આવડો મોટો મોણો નહીં દેખાતો દિલુભા તમને?
અલ્યા તને આવડા મોટા આગેવાન ખરેખર તને ભૂંડ જેવા લાગે.
પણ આ મૂકી કીધું આ ચુબાના ભટકાણા ને આ સીધું માની પગમાં ઓટી આવી અને સીધો પડે તમારા ઉપર.
હા, પણ જોઈને તો હેડો. આ મારું ખેતર, હું તો ભૂંડ જોવા તો આજે ફૂટ્યો ને ભૂંડ ખોદી નાખી તમાકુ.
ચેવડી ખરેખર બતાવી ચેવડી છે તમાકુ.
પણ રાતના તમે એવું કરો હોય
આ ઓટો મારવા તો સીધુભા, જુઓ કે
આ તમાકુ બતાવજો તમારે કેવડી
એવું હોય
આ તમાકુ જુઓ, આ ભૂંડ આવે છે રાતના.
તમાકુ સારી
જબર. પણ તમારે તમાકુ જોતા આવડતી નહીં હજુ. હા અડધી રાતે જોવાય તમાકુ?
ચમ તો અડધી રાત તો તમને ના ખબર પડે આપડે કે રસ્તામાં હેડે કોક આવતું છે આમાં?
પણ એવું હું હુજું રાતની તમાકુ જોવા
પણ તમને ના ખબર
તો રાતનું ભૂંડ તો રાતનું
આયા.
નહીં.
આવે, થોડા દાડે આવે.
એમ ના
અમે તો આઈડિયા છું ગોડો
હવે તમને ખબર, મને છે, હું તો ઓટો મારવા આવ્યો હતો ખેતરમાં.
ખબર નહીં.
પણ એમ નહીં કહેતો.
હા,
તમે મને બીવરાઈ દે. તમારે તમાકુ જોયું હોય ને તો તમારે વચ્ચે જઈને જોવાય.
હા,
હા.
પણ વચ્ચે જઈને તો દિલુભા ના જોવાય.
અલ્યા હું કેવું વિચાર્યું તો ખબર હે?
હા,
કે ખરેખર આગેવાન તો ભજનમાં થઈને મોટા થઈને બેઠા હશે. હા, આ તો ક્ષેત્રમાં રખડી
અને આ તો ખેતરમાં રખડે, તમને ખબર નહીં પડતી કે પેલા
આમાં તો બધી ખબર પડે છે, ભજને કરે પણ અમે તો બધું ટાઈમે કરે. તમે ચો હેડે આવો?
ભજનમાં હેડે.
બકાજીની કણ ભજન નહીં, તમારે નહીં ખબર?
ઓ, મારા વાયક તો હતું દિલુભા, પણ હું આ કહું તો આજે મારો કોમ હતો એટલે હું કોઈ ફરી વળી આવ્યો, હાલ ના પાડી બકાજી, મૂકું હાલ નહીં આવતો હું.
તો તમે શેતીના શેતીમાં આખી જિંદગી કાઢી નાખશો ને કોક દાડો ભજના મળો.
પણ દિલુભા, તમારે તો આ આખો દાડો ઊંઘી રહેવું છે, રાતના તૈયાર થઈને
હા,
યા હા, ખરેખર હવે આવું શરીર ભજનમ શોભા.
બગલા જેવા તૈયાર થઈને સીધા ભજનમાં જો જોરે બે શું કરો? વાત સાચી છે જોરે, પણ થોડું કોમનું વિચારવું પડે, એકલા ભજન ના કરાય.
પણ એમ નહીં કહેતો, 12 મહિનામાં એક દાડનું ભજન આવે ને તે જવાય. હા,
હા તો પણ દિલુભા ટાઈમે બધું ટાઈમે સારું લાગે.
પણ અહીંયા પછી રોજ રોજ ખેતરમાં ના પડી રહેવાય. હા,
હા, તમે જાજો જો હાડે તો હવે અમે આવશે ભજનમાં, જો સીધુભા ને બધા જો.
લડો તાણ.
તમે આવો ભજન, અમે પહોંચીએ.
નાકરો નાકરો.
હાર જો હું આવું.
અમે તો એવું માન્યું હતું કીધું આગેવાન કીધું ને આગેવાન થઈને બેઠા છીએ,
હા, વાત સાચી છે, પણ આ શેતીનું વિચારવું પડે પછી બધું થાય.
હા, આગેવાન તો ભેગું કરવા પડે અહીંયા.
પણ તમાકુ તો ભૂંડ ના ખાઈ જાય આજીવન. હા,
હા, તમે જાજો તો હાલો, મગજ મારું ખરાબ કર્યા કે જાજો.
મગજ નહીં ખરાબ કરતા, ભજનમાં આવો જલ્દી.
લે આ ડોહા ભજન કો કઈ.
હા, હારું હડો, ભજન નહીં ગાવ ઈકણ જઈને ગાવ ને પછી અવાજ બેસી જાય. હડો સીધું બા તમે ફટાફટ.
ભજન તો જબરદસ્ત
પેલા સત્રઈ બહુ બીવો ડોશી.
હા, સતરે તો બહુ
ખરેખર ડોછોની બીક છે ખરી હો. મહેશજીને બેથી બેનો
ડોસ્યો હા આમીને લઈ લઈને મારી ગયો તો ખબર હજુ.
એટલે.
લેવડો આપડે હલે હડો.